નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે અચાનક જ ચોમાસાની યાદ આવી ગઈ છે અને ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે. ઘડીકમાં વરસાદ તેજ થાય છે, ધીમો થાય છે, ઝરમર વરસી રહ્યો છે અને સાથે સાથે એક બાજુ ગરમીનું પ્રમાણ, બીજી બાજુ ઠંડીનું પ્રમાણ, ઋતુઓ પણ જાણે મિક્સ હોય તેમ લાગી રહ્યું છે. તો વડોદરા શહેરની ખાસ કરીને વાત કરવામાં આવે તો લાભ પાંચમના શુભ દિવસે જ વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. આ વાતાવરણમાં પલટો આવ્યો, સાથે સાથે વાદળછાયા વાતાવરણમાં શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડ્યા હતા. આ ઝાપટા પડવાની સાથે જ વાતાવરણમાં ઠંડક પસરી ગઈ હતી અને વડોદરાના મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન 24 ડિગ્રી નોંધાયું હતું. જોકે રવિવારે વડોદરા સવારના તાપમાનમાં 27 ડિગ્રી, ભેજનું પ્રમાણ 80% હતું, જ્યારે બપોરે મહત્તમ તાપમાન 29 ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન 24 ડિગ્રી હતું. આમ સાંજે 6 વાગ્યાની આસપાસ ન્યૂનતમ તાપમાન 23 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે સોમવારે મહત્તમ 27 અને ન્યૂનતમ 24 ડિગ્રી નોંધાયું હતું. વાતાવરણની વાત કરવામાં આવે તો અચાનક જ વરસાદના કારણે લાભ પાંચમ પછી ખાસ કરીને વેપારીઓ હોય, નોકરિયાત લોકો હોય, કંપનીના માલિકો હોય, તમામ લોકો મુહૂર્ત કરીને પોતાને આખું વર્ષ લાભ થાય અને પોતાનો કામ ધંધો દિવાળી પર્વ ઉજવ્યા બાદ ચાલુ કરતા હોય છે, ત્યારે કુદરતે પણ એક લાભ કરાવ્યો છે પ્રકૃતિને અને આ વરસાદી માહોલ સર્જ્યો છે અને વાતાવરણમાં અચાનક જ પલટો વાગ્યો છે. રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ મોટાભાગના વિસ્તારોમાં આ વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી થયેલા ઉકળાટ અને બફારા વચ્ચે ઠંડક પસરતા વાતાવરણમાં ખુશનુમા બન્યું હતું. ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદના પગલે ખેડૂતોને પાકનું પણ નુકસાન થયું હોય તેવા પણ સમાચાર સામે આવ્યા છે. જોકે અત્યારે હવે દિવાળી બાદ કપાસના પાક પણ તૈયાર થઈ ગયા હોય છે અને બીજા પણ પાકો ખેતીમાં જ્યારે હવે લણવાની તૈયારી હોય ત્યારે આવા કમોસમી વરસાદના કારણે ખાસ કરીને ખેતી એટલે કે ખેડૂતોને પાકને ભારે નુકસાન પણ સર્જાય છે. તો મોડી સાંજમાં શહેરમાં વાદળિયું વાતાવરણ છવાયું હતું, ત્યારે કારેલીબાગ, અમિતનગર, વાઘોડિયા રોડ, દાંડિયા બજાર, હરણી વિસ્તારમાં ધીરે ધીરે વરસાદની શરૂઆત થઈ હતી. તો આમ વડોદરામાં ઝરમર ઝરમર તેમજ અમુક જગ્યાએ પૂર ઝડપે ઝાપટા સાથે વરસાદ વરસી રહ્યો હતો. Bureau report, Jan Arpan news, Vadodara.